બાજરા અથવા વેરલ મિલેટ એ એવી અનાજની જાત છે જેને આપણા એન્સેસ્ટર્સ સદીઓમાંથી ઉપયોગ કરી રહ્યા છે. એનું પોષણ સામર્થ્ય, આરોગ્ય આરોગ્યલક્ષી ગુણ અને સહેલાઈથી પાચન થવું એ જ એના પ્રિયત્વના કારણ છે. આજે આપણે બનાવીશું શરદી અને સ્વાસ્થ્ય માટે ઉત્તમ બાજરાનો સૂપ. બાજરા એ દરેક ઘરોમાં પીસાયેલું સ્નેહ અને સમૃદ્ધિવાળું અનાજ છે.
મારું નામ ફાલ્ગુની સોનેજી છે. હું આજે બાજરીના લોટનો સૂપ બનાવવા જઈ રહી. બાજરીના લોટનો સૂપ બનાવવા માટે પહેલાં આપણે પાણી મૂકીશું. પાણી એટલા માટે મૂકવાનું છે કારણ કે આપણે ઘઉંના લોટની સેવ લીધી છે, એ ઘઉંના લોટની સેવ ઓસાવાની છે, એટલે સૌથી પહેલાં આપણે પાણી ઉમેરીશું. હવે આ પાણી ઉકળી ગયું છે. પાણી ઉકળી જાય, થોડુંક પાણી ઉકળી જાય એટલે આપણે એની અંદર જે ઘઉંના લોટની સેવ છે એ ઉમેરીશું.
હમ.
થોડી સેવને છૂટી પાડી દઈશું આપણે. જે આપણે સ્લરી બનાવી હતી એ સ્લરી એડ કરીશું. ઓકે, અને જોડે જોડે થોડું થોડું હલાવતા રહીશું એટલે જે હવે જે આપણે બાફેલી સેવ લીધી હતી એ સેવ ઉમેરીશું. સેવ આપણે જરૂરિયાત પ્રમાણે, કોઈકને ઓછી ભાવતી હોય તો ઓછી ઉમેરી શકે, કોઈને વધારે ભાવતી હોય તો ઉમેરીશું સ્વાદ પ્રમાણે. અને ત્યારબાદ થોડું મરીનો જે પાવડર હોય એ ઉમેરીશું, એ પણ સ્વાદ પ્રમાણે.
અને જો ઘણીવાર આપણે નાના છોકરાઓને પીવડાવતા હોઈએ અને નાના છોકરાઓને મરી જે છે તીખા લાગતા હોય તો મરી એવોઇડ પણ આપણે કરી શકીએ છીએ. હવે આપણે જે આ સૂપ છે એ રેડી થઈ ગયું છે. હવે સૂપને આપણે સર્વ કરીશું. હવે આપણે બાજરીના લોટના સૂપના ફાયદાની વાત કરીએ ને તો આપણને એમાંથી ઘણા બધા વિટામિન મળતા હોય છે, પ્લસ એ આપણા હાડકાં બી મજબૂત કરે છે. એના જે કહેવાય કે એના ઘણા બધા બેનિફિટ છે બાજરીના લોટના સૂપના. SRISTI સાથે હું લગભગ પાંચ છ વર્ષથી જોડાયેલી છું અને એમાં મને ઘણો બધો સારો સહકાર પણ મળ્યો છે. આ SRISTIમાં મેં એક બાજરીના લોટનો જે સૂપ બનાવ્યો હતો એ સૂપનો મારા ઘણા વખાણ કર્યા હતા અને SRISTI તરફથી મને ઘણો સહકાર પણ મળ્યો છે. એ સિવાય મેં SRISTIમાં ઘણી બધી વાનગીઓ બનાવી છે અને એનો પણ મને સહકાર સારો મળે છે, એટલે SRISTIવાળાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ન્યુટ્રિશન્સ દિવ્યા ઠક્કર, ગુજરાત, અમદાવાદથી. આપણે આજે અહીંયા એક બાજરીનો સૂપ બનાવ્યો છે. તો બાજરીના સૂપના શું ફાયદા? બાજરીના સૂપની અંદર આયર્ન અને કેલ્શિયમનું પ્રમાણ સારા પ્રમાણની અંદર હોય છે અને બાજરીનો લોટ જે છે આપણે વર્ષોથી ચાલી આવતી એ વસ્તુ છે, એની અંદર ફાઇબર સારા પ્રમાણમાં છે અને આપણને રોગપ્રતિકારક શક્તિ પણ એનાથી સારી રહે છે. અને ખાસ શિયાળાની અંદર બાજરીનો ઉપયોગ કરવાથી આપણને તાકાત સારી મળે છે અને શક્તિ સારી મળે છે. અને ઘઉં, તો ઘઉંની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ સારા પ્રમાણમાં રહેલું છે.